પોરબંદર ચેમ્બર ઓફ કોમર્સના બેન્ક એકાઉન્ટ ફ્રીઝ કરવાની રજૂઆત મામલે ચેમ્બર પ્રમુખે એવું જણાવ્યું છે કે રજૂઆત કરનાર ચેમ્બરના સભ્ય જ નથી, તેઓને સસ્પેન્ડ કરાયા છે, આથી એકાઉન્ટ ફ્રીઝ કરવાની તેઓની રજૂઆત જ અયોગ્ય છે. પોરબંદર ચેમ્બર ઓફ કોમર્સના બે બેન્ક એકાઉન્ટ ફ્રીઝ કરવા બેંક અધિકારીઓને લેખિત રજૂઆત કરાઈ છે, જે મામલે ચેમ્બર પ્રમુખ જિગ્નેશભાઈ કારિયાએ એવું જણાવ્યું હતું કે ચેમ્બર એક વેપારી સંસ્થા છે. ચેમ્બરના બંધારણ મુજબ જ્યારે જ્યારે ચૂંટણી થાય છે ત્યારે ચૂંટાયેલા વ્યક્તિ ચેમ્બર ઓફ કોમર્સના તમામ વહીવટી તેમજ કામની પ્રક્રિયા તેમજ બંધારણ મુજબ હોદ્દાની રૂએ સર્વે કામ કરવા માટેના હકદાર હોય છે. ત્યારે હાલ ચેમ્બરના ચૂંટાયેલા પ્રતિનિધિ તરીકે પોતે તેમજ તેની ટીમ ચેમ્બરનો કારોબાર સંભાળે છે અને ચેમ્બરના બંધારણ મુજબ કારોબારી સમિતિની મિટિંગમાં બેંકના કોઈ પણ કાર્ય માટે ઠરાવ કરવામાં આવતો હોય છે. જે હોદ્દેદારો બેંકનો વહીવટ સંભાળવા માટે નીમવામાં આવેલ હોય તેના નામના ઠરાવની કોપી બેંકમાં આપી બેંકના નિયમ મુજબ એ ચેમ્બરના એકાઉન્ટમાં વહીવટ કરવાના હકદાર થતા હોય છે. જે વર્ષોથી આ પરંપરા છે અને એ મુજબ હાલ પણ બેંકમાં ઠરાવ આપી અને આ બેંકના વહીવટની પ્રક્રિયા તેઓ દ્વારા કરવામાં આવે છે. આથી આવી રજૂઆત ગેરમાર્ગે દોરવા અને ફક્ત ચેમ્બરને બદનામ કરી ખોટી નામના મેળવવા અને હવનમાં હાડકા નાખવા કરાય છે. તેમાં પણ રજૂઆત કરનાર નલિનભાઈ કાનાણી તો હવે ચેમ્બરનું સામાન્ય સભ્ય પદ પણ ધરાવતા નથી, તેઓને સભ્ય પદેથી જ સસ્પેન્ડ કરાયા છે. તેમ છતાં તેઓએ ચેમ્બરના સભ્ય છે તેવું જણાવી બેંક એકાઉન્ટ ફ્રીઝ કરવાનું લેખિત જણાવતા આવતા દિવસોમાં તેની સામે પણ આ બાબતની કાર્યવાહી થશે અને બાકીના નવ સભ્યો પણ જે ચેમ્બરના વહીવટ કામને રોકવા માટે અને બદનામ કરવાની જે નીતિ અપનાવી છે તે બાબતે પણ બંધારણ મુજબ અને કાયદાકીય સલાહ લઈ તેને સસ્પેન્ડ કરી શકાય કે નહીં તે મુજબની કાર્યવાહી કરવામાં આવશે તેવું પણ જણાવ્યું છે, જેના પગલે મામલો ગરમાયો છે. નિપુલ પોપટ, Porbandar Times.
હું જિજ્ઞેશભાઈ કારિયા, પોરબંદર ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ તરીકે જણાવું છું કે ગઈકાલે અમને બેંકમાંથી જાણવા મળ્યું અને મીડિયા મીડિયા દ્વારા જાણવા મળ્યું કે પોરબંદર ચેમ્બર ઓફ કોમર્સના બે એકાઉન્ટ છે, સેન્ટ્રલ બેંક અને યુકો બેંક. આ બંને બેંકમાં પોરબંદરના એકાઉન્ટને ફ્રીઝ કરવા માટે પોરબંદરના જે કોઈ સભ્ય હોય અથવા જે કોઈ પણ નાગરિક છે એની અમારી એક એવી અરજી આપેલી છે. તો એ અરજીનો કોઈ મતલબ નથી થતો. પોતાની ખોટી નામના અને પોતાની ઓલી કરવા માટે આવી રીતના એની અરજી કરેલી હોય, કારણ કે પોરબંદર ચેમ્બર ઓફ કોમર્સના જે બંને ખાતા ચાલુ હોય, સેન્ટ્રલ બેંક અને યુકો બેંકમાં, આ ચૂંટાયેલી વ્યક્તિ જે કોઈ હોય બંધારણ મુજબ તે ચૂંટાયેલી વ્યક્તિ એના હકદાર છે ચેમ્બરના હિત માટે વાપરવા માટે. કારણ કે જે ચૂંટાયેલી વ્યક્તિ છે એ કારોબારી સમિતિમાં એનો ઠરાવ થાય છે, ઠરાવ થઈને રિઝોલ્યુશન પાસ થાય અને રિઝોલ્યુશન પાસ કર્યા પછી બેંકમાં એની રિઝોલ્યુશનની કોપી આપવામાં આવે છે, ત્યાર પછી બેંક એને ઓપરેટ કરવા દે છે. આ બધી કાર્યવાહી હવે ચેમ્બર ઓફ કોમર્સમાંથી કરેલી હોય તો ફક્ત ને ફક્ત પોતાની નામના મેળવવા માટે અને ચેમ્બરને નુકસાન કરવા માટે અને હું જિજ્ઞેશ કારિયા પ્રમુખ તરીકે જ્યારે પોરબંદરની સારી સેવા આપતો હોય, મને બદનામ કરવા માટે એને આજે કિનાખેરી કરવામાં આવેલી હોય. ને વાત રહી ફોર્મ રદ થયેલું, ફોર્મ રદ થયું એ મેટર આખી અલગ છે અને આ બેંકનો વહીવટ કરવું કામ અલગ છે. ફોર્મ રદ ક્યાં માટે કર્યું, કેના માટે નથી કર્યું, શું કર્યું, એ બધા માટે ચૂંટણી અધ્યક્ષની જે જવાબદારી હોય છે એ હોય છે. આને એને કોઈ કન્સર્ન નથી, ફક્ત ને ફક્ત ચેમ્બરને બદનામ કરવા માટેનું કાવતરું છે, એની હું સભાને જાણ કરું છું.